સૌને નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે ધગડમાળ ગામે. આપણે ગણપતિ બાપ્પાની મૂર્તિઓ અ, અલગ અલગ વિસ્તારમાંથી લેવા આવે છે. તો તમારે પણ આપણા આ વિસ્તારમાંથી ગણપતિની મૂર્તિ લેવું હોય તમે સંપર્ક કરી શકો છો. અહીંના અહીંયા મૂર્તિઓ મિત્રો પીઓપી અને બીજી કઈ મળે?
માટે
માટીને બંને મળે છે. તો ખરેખર મિત્રો ખૂબ સારું કહેવાય કે એક જ નથી, ખરેખર આપણે પર્યાવરણ બચાવવું હોય તો માટીની અ, મૂર્તિઓ પણ ખરેખર ખૂબ જરૂરી છે. પણ અહીંયા એનું સન્માન કર્યું છે, ખરેખર મને ખૂબ સારું લાગ્યું. માટીની મા- મૂર્તિઓ ખરેખર સારી કહેવાય, એથી પર્યાવરણ આપણે ખરેખર નુકસાન થાય. અ, એના સ્થાનિક છે, એના આપણે પાસેથી વધારે માહિતી લઈ. પહેલાં તમારું નામ આપો. ધર્મેશભાઈને કહેવાનું.
મારે ડેલી રહેવાનું.
દિલ્હી. અહીંયા કેટલા સમયથી તમે મૂર્તિઓ બનાવો?
અમે ગયા વર્ષે ચાલુ કર્યું, બીજી જગ્યાએ અમે કામ કરતા હતા.
બીજે ક્યાં કામ કરતા હતા? મતલબ એને પહેલા તમારો અનુભવ ખરો?
હા,
અહીંયા ચાર ગયા વર્ષે ચાલુ કર્યું.
ગયા વર્ષે ચાલુ.
ગયા વર્ષે જ્યારે શરૂઆત કરી અહીંયા તમને કેવું લાગ્યું કે અહીંયા મૂર્તિ?
સારું કે અમને ચાલુ ચાલુ કર્યું, તમને સારું કહેવાય કે આમ અમે બી કરીએ આમ પોતાનું.
બરાબર. તમે જે ચાલુ કર્યા પછી ત્યાંથી અલગ અલગ વિસ્તારમાં બધા મિત્રો લેવા લેવા આવે.
મિત્ર, હા, આવે.
આ વર્ષે કેવું રહ્યું? આ વર્ષે કેટલો ઓર્ડર છે એમ?
આ વર્ષે બી સારું સારું છે, આ વર્ષે બી વધારે સારું.
ગયા વર્ષ કરતા બી સારું છે. તો મિત્રો તમે પણ મિત્રો જે કોઈ મિત્રો અહીં લેવા આવવાનો હોય તો એનો સંપર્ક કરજો. અહીંયા હું તમને આગળ જો હું બતાવું મૂર્તિઓ કઈ રીતના બનાવવામાં આવેલી છે, માટીની પીઓપીની કેવી છે. પહેલા તમારો નંબર આપો, મોબાઈલ નંબર. ઓકે, તો મિત્રો નંબર તો આપણે મળી ગયો છે, આપણે સ્ક્રીન પર મૂકી દો, તમે સંપર્ક કરી લેજો. અ, તમારે પણ જે રીતના મૂર્તિઓ જોઈતી હોય અહીંથી મળી જશે. આગળ મિત્રો તમને બતાવું કે મૂર્તિઓ કઈ રીતના કેવી બનાવેલા છે. અમે તો આજે મિત્રો લેવા આવ્યા છે, પણ આપણે વીડિયો અલગથી આપણે મૂકીશું, પણ અન્ય સાથી મિત્રો સુધી પ્રચાર કરવા માટે આપણે એક મેસેજ દીધો છે, તમને પણ ઉપયોગી બને એવું અપેક્ષા રાખું. મિત્રો માટીની મૂર્તિઓ મૂર્તિઓ બનાવવામાં આવેલી સારી, ખરેખર ખૂબ સુંદર છે.
હા, માટે
પર્યાવરણ માટે જે રીતના એમણે પ્રયત્ન કર્યો છે ખરેખર ખૂબ સારું કહેવાય. માટીની મૂર્તિઓ આપણે દરેક સાથી મિત્રો જાણીએ છીએ કે ખરેખર પર્યાવરણથી નુકસાન નથી થાય. આ દરેક મૂર્તિઓ મિત્રો માટીની છે. તમે બનાવે તો કેટલા સમયથી ને કેટલા સમય સુધી તમે, જેમ કે અત્યારે તો ગણપતિ આવી ગઈ છે, પણ એને પહેલેથી તમે તૈયારી કરે કે પછી?
ચાર પાંચ મહિના છે પેલા ત્યાં.
ચાર પાંચ મહિનાથી તૈયારી ચાલુ કરે, બરાબર. એટલે મિત્રો એ ચાર પાંચ મહિનાથી અગાઉથી તૈયારી કરવામાં આવે. અ, જે પણ જોઈતી હોય તમે ઓર્ડર આપશે એ રીતના મતલબ ડિઝાઇન તમે કરી આપે. ઓકે, બાકી મૂર્તિઓ મિત્રો તમને બતાવું હું.
હા, લઈ લઈએ એ લોકો પેલું.
આ જગ્યા પર મૂર્તિઓ ખરેખર, આ મૂર્તિ બનાવીને કેટલો સમયથી અંદાજે એમ?
મૂર્તિ તો આપણને હરખી જ, મૂર્તિ હરખી જ આવે.
હે, હરકત છે. મૂર્તિઓ મિત્રો તમને જોઈને આપણા આમ ગમ્યા કરે, આ રીતના ડિઝાઇન કરવામાં આવે છે મિત્રો.
જો
ખરેખર ખૂબ સરસ મૂર્તિઓ બનાવે છે.
આ ઉઠી નહીં જાય તો જો કે તો મજબૂત જ આવે આ.
હે, મજબૂત છે યાર. હે, મજબૂત જ છે.
તો મજબૂત જ છે ને, એટલે કાયમ નથી હોય.
આ મૂર્તિ કેટલાક સમયમાં તમે તૈયાર કરી આ રહ્યા? હે, લીધું લીધું તો બધું આગળ લઈ લીધું, માહિતી લઈ લીધી.
જે કોઈ પૂછે, હા, ઇન્ટરવ્યુ વાળું છે. હા,
હે, આ કેટલો સમય લાગી બનાવતા તમને
ટાઈમ તો અંદાજ એટલે મને બી અંદાજ આવશે એટલો બધો
અંદાજ એમ?
મહિનો તો લાગે જ પડે.
થઈ જાય, પેલે થઈ જાય.
હા,
હે, અઠવાડિયું ખરું કે એક અઠવાડિયું લાગે?
અઠવાડિયું અઠવાડિયું પછી થઈ જાય.
મોટી મૂર્તિ મતલબમાં વધારે સમય લાગે,
એ બધું જોઈન્ટ આવે ને પાછું.
આ તો બધું અલગ અલગ આવે ને, એટલે કરવા પડે.
હમ.
જોઈન્ટ કરવા પડે. ઓકે ઓકે, આગળ બીજી મિત્રો બતાવું મિત્રો તમને. છે મૂર્તિ મિત્રો આપણે આજે અમે લઈ જવાના છે. આ પસંદ કરેલી છે અમારા ડુમલાવ ગામ દેસાઈ ફળિયા મંડળ દ્વારા. નહીં, પણ આ વિડીયો તો અલગથી જાય કે નહીં? આ આપણે હાથે નહીં મળે કરવાનો, આ અલગ છે. દરેક પ્રકારના મિત્રો અહીંયા અલગ અલગ રીતના જે રીતના આપણે તમે જે રીતના ઓર્ડર આપશે એ રીતના મિત્રો મૂર્તિ બનાવી આપવામાં આવશે. ખરેખર અલગ અલગ વિસ્તારમાં મિત્રો બધા જ સારા જ બનાવે છે, એવું નથી કેમ કે એવું નહીં, પણ ખરેખર એમણે જે રીતના અહીંયા ટૂંક સમયમાં જે તૈયારી કરી ખૂબ સરસ છે. કલાકૃતિ અમારા ચંદ્રકાંત કહે તેમ ખરેખર સારી જ છે ને આ રીતના મૂર્તિઓ છે. મિત્રો નંબર આપ્યો છે, તમે સંપર્ક કરી લેજો. જે કંઈ માહિતી છે એના સ્થાનિક દ્વારા તમને આપવામાં આપી આપવામાં આવી ગઈ છે, તમે પણ સંપર્ક કરજો. કદાચ હાલમાં તો હું વિડીયો મૂકું તો થોડા દિવસ જ છે, કદાચ જે કોઈ મિત્રોને મળી ગયો, પણ વિડીયો જોઈ પછી આવતા વર્ષે તમને જરૂર હોય તો અહીંયા ચોક્કસથી સંપર્ક કરજો. અમને ટૂંક સમયમાં બી જરૂર પડે તો તમે આપેલા નંબર પર સંપર્ક લેજો. ગણપતિ બાપ્પા મોરયા. લેવા આવ્યા છે એને બી આપણે પૂછીએ. જયવર્ધનભાઈ, અહીંયા જે મૂર્તિઓ બનાવવામાં આવેલી છે ખરેખર તમને કેવું લાગ્યું? મૂર્તિઓ કેવી છે?
આ મૂર્તિ એકદમ ખૂબ એકદમ ખૂબ સુંદર છે ને એના કલરથી માંડીને જોવાય તો એકદમ એ લોકોએ પરફેક્ટ બનાવેલું છે. ને આ કલાકાર એને કહેવામાં આવે કે ખરેખર ખૂબ જ સરસ મૂર્તિ બનાવેલી છે.
જયવર્ધનભાઈ, તમે અહીંયા મૂર્તિ લેવા આવ્યા તો તમે જે પસંદ કરેલી હતી જ્યારે શરૂઆતમાં અને પછી અત્યારે લેવા આવ્યા તો તમારી મૂર્તિ કેવી છે?
આ મૂર્તિ જ્યારે પસંદ કરવામાં આવી ત્યારે અમારા યુવક મંડળના બધા સભ્યો એટલે કે યુવાએ સાગરભાઈની ટીમ દ્વારા પસંદ કરવામાં આવેલી. મને વોટ્સઅપથી મોકલવામાં આવ્યું ત્યારે જ મેં કીધું કે મૂર્તિ ગમી ગઈ છે, એની કિંમત તમે ધ્યાનમાં ન લેતા પણ મૂર્તિ ખરેખર સરસ છે તો તમે પસંદ કરી જ દેવો ને એ ફાઇનલ કરી જ દીધેલી.
જયવર્ધનભાઈ, અત્યારે એકદમ રેડી થઈ ગઈ છે મૂર્તિ. અત્યારે તમને જોઈ તો મૂર્તિ કેવી લાગે અત્યારે?
એકદમ સરસ.
આ બહેનોને ખરેખર તમે અહીંયા અહીંયા નિરીક્ષણ કર્યું, તમને કેવું લાગ્યું? મૂર્તિ ખરેખર સારી છે કે કેવું છે એમ?
બહુ જ મસ્ત, સરસ સરસ છે.
ચાલો, ખૂબ સરસ. તો મિત્રો એનું અલગ અલગ વિસ્તારમાંથી સાથે મિત્રો આવે એવાને ખરેખર પસંદ પડશે. અપેક્ષા રાખું છું તમને પણ પસંદ પડશે.
હમ બધી જ મૂર્તિઓ મસ્ત છે.
હા, ચાલો, ખૂબ સરસ, ખૂબ સરસ.